આબુમાં સનસેટ પોઈન્ટ ઉપર સૂર્યાસ્તનો નજારો જોવા માટે લોકોની ભીડ જામી હતી. સૂર્યને આથમતો, ખીણમાં પડી જતો જોવા માટે લોકો જોરશોરથી કિકિયારીઓ કરી રહ્યા હતા. એવામાં સૂર્ય એકદમ અટકી ગયો. લોકો શાંત થઈ ગયા. એટલે સૂર્યદેવે પ્રશ્ન પૂછ્યો કે હું આથમી જઈશ પછી આ પૃથ્વી પર અંધકાર છવાઈ જશે, એની મને ચિંતા છે. તમારામાંથી કોણ એને દૂર કરશે? કોઈએ જવાબ ના આપ્યો. ત્યારે એક ખૂણામાં પડેલા ટમટમતા દીવડાએ, પેલું કોળિયું સૂર્યદેવને કહે છે કે હે સૂર્યદેવ, તમારે નિરાતે આથમી જાઓ, અંધકારની ચિંતા ના કરતા. મારાથી શક્ય એટલો પ્રકાશ પાથરીને હું અંધકારને દૂર કરીશ. મિત્રો, સમાજમાં આવા નાના નાના દીવડાઓની જરૂર છે, જે અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી પ્રકાશને પાથરે.